હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. કોથમીર વડી સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય, જે મહારાષ્ટ્રની ખૂબ પોપ્યુલર રેસીપી છે. પણ કોથમીર વડીને આપણે આજે એક નવો ટચ આપવા જઈ રહ્યા છીએ. કોથમીર વડીમાંથી આજે આપણે paratha બનાવીશું. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. એના માટે સૌથી પહેલાં આપણે એક પેસ્ટ તૈયાર કરવાની છે, જેના માટે અહીંયા મેં બે ચમચી બેસન લીધું છે, એક ચમચી વાટેલા આદુ અને લસણ લીધા છે. તમે મરચાં પણ લઈ શકો છો. હળદર લઈએ છે અડધી ચમચી, એક ચમચી મરચું લઈએ છે, અડધી ચમચી ધાણા જીરું લઈએ છે, પાંચ ચમચી ગરમ મસાલો લઈએ છે, મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે, હિંગ લઈએ છે પાંચ ચમચી. ચણાનો લોટ હોય એટલે હિંગનો વપરાશ જરૂરી હોય છે, જેના લીધે તમને ચણાનો લોટ તકલીફ ના આપે. હવે આમાં આપણે પાણી એડ કરતા જઈએ છે, મિક્સ કરી લઈએ. પરફેક્ટ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે એક લુઓ કર્યો છે, એને અટામણમાં લઈ લઈએ અને એને વણી લઈએ. સરસ મજાનું પરોઠું વણાઈ ગયું છે. હવે આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી એ એના પર લગાવી દઈએ. સરસ મજાની પેસ્ટ આપણે લગાડી દીધી છે. ફરી એના પર આપણે થોડો બેસન સ્પ્રિંકલ કરીએ છીએ, ચણાનો કોરો લોટ સ્પ્રિંકલ કરીએ છીએ. કોથમીર વડીનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ હવે આપણે લઈએ છીએ કોથમીર, ઝીણી સમારેલી કોથમીર લઈએ છીએ. હવે એને કટ કરી લઈએ, રોલ વાળી લઈએ.
આવી રીતે એકની ઉપર એક મૂકી અને રોલ વાળવાનો છે. આવી રીતે તમે જોઈ શકો છો કેટલો મોટો રોલ તૈયાર થયો છે. હવે આને પ્રેસ કરી લેવાનું છે. હવે એના પર અટામણ લઈએ છે. બંને બાજુ આપણે સરસ અટામણ લઈ લેવાનું છે, જેથી કરીને પરાઠું ચોટે નહીં. યસ, હવે આપણે એને વણી લઈએ. સરસ મજાનું પરોઠું વણાઈ ગયું છે. હવે આપણે એને શેકી લઈએ. પરાઠાને શેકી લઈએ. હવે ઉપરથી આપણે તેલ એડ કરીએ છીએ. તેલનું પ્રમાણ થોડું અહીંયા ચડિયાતું લેવાનું છે. મેં અહીંયા બે ચમચી તેલ લીધું છે અને સરસ આખામાં લગાડી દેવાનું છે. પરાઠાને ફેરવી લઈએ. ફરીથી ઉપરથી તેલ લઈએ છે. અહીંયા પણ તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. ફરી એને પલટાવી લઈએ. જોઈ શકો છો કેટલો સરસ શેકાઈ ગયો છે. બંને બાજુથી આવો સરસ ક્રિસ્પી શેકવાનો છે. કોથમીર વડી paratha તૈયાર છે. કોથમીર વડી પરાઠાને સર્વ કરીએ. તો તૈયાર છે યુનિક એવા સરસ મજાના કોથમીર વડી paratha. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.